નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ચોક બજાર વિસ્તારમાં રહેતી પરિણીતા, રિપીટ, સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી પરિણીતા પર તેના પાડોશમાં રહેતા બે સંતાનનો પિતાએ બળાત્કાર ગુજાર્યો છે. પરિણીતાએ અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે આડત્રીસ વર્ષીય પાડોશી સામે ગુનો નોંધી ધરપકડ કરી કાર્યવાહી કરી છે. એકત્રીસ વર્ષીય પરિણીતા ચાર સંતાનોની માતા છે અને તેના પતિ દરજી કામ કરે છે. આરોપી તેના પાડોશમાં જ રહે છે અને ઘોડાગાડી ચલાવે છે. છેલ્લા ઘણા વખતથી આરોપી પરિણીતાને હેરાન પરેશાન કરતો હતો. છેવટે કંટાળીને પરિણીતાએ પતિને વાત કરી હતી. આથી મામલો પોલીસમાં પહોંચ્યો હતો. બે સંતાનોના પિતાએ બળાત્કાર ગુજાર્યો. એકત્રીસ વર્ષીય પરિણીતા પર બળાત્કાર ગુજારી પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી. Chetanji Bundela, T V eighteen news, Surat.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.